બરાયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર મનહરસિંહ મહેન્દ્રસિંહ જાડેજાનો ભવ્ય વિજય.
પંચાયતના સરપંચ પદના ક્યાં ઉમેદવાર વિજયી થયા, કેટલા મતે વિજયી થયા?
મારું નામ મહેન્દ્રસિંહ પુંજાજી જાડેજા, જામ સાહેબ. ગામ બરાયા ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, એમાં મારા સુપુત્ર શ્રી મનહરસિંહ મહેન્દ્રસિંહ જાડેજા ત્રેવીસ મતે વિજેતા જાહેર થયા છે. હું મારા ગામની વાત કરું તો મારા ગામમાં અમે છેલ્લા વીસ વર્ષથી મુન્દ્રામાં રહીએ છીએ, પણ જે ગામમાં જે અશાંતિનો અને જે અરાજકતાનો જે માહોલ હતો, ગામ લોકો ડરનો માહોલ હતો. મારા ગામની અંદર મેં બે પેનલ બનાવી, બે પેનલ ને ધાક ધમકી આપીને એનો વિસર્જન કરવામાં આવ્યો અને મારી ત્રીજી પેનલ બનાવી. ગામવાસીઓને મેં કીધું, તમારે દરેક સમાજમાંથી રાજપૂત, ક્ષત્રિય, મુસલમાન, હરિજન, બાવાજી કોઈ પણ સરપંચ ઉભે તો હું તનમનથી મદદ કરવા માટે તૈયાર છું. પણ મારી એક દુઃખ સાથેની વાત છે, આખા ગામમાંથી ભયના કારણે કોઈ ઉમેદવાર તૈયાર ન થયો. ત્યારે ના છૂટકે મને એવો વિચાર આવ્યો કે હું જો મારા પુત્રને જો નહીં આપું તો હું ગામથી અન્યાય કરશું કરું છું. આ ગામને અરાજકતામાંથી છોડાવવો હોય તો મારા પુત્રને ચૂંટણીમાં ઉ- ઉભાડવો જોઈએ. અને ગામ લોકોએ જે અમને સહકાર આપ્યો એના બદલ હું ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ને બીજી હું એક વાત કરું, મારા ગામમાં દોઢસો મત બોગસ નાખવામાં આવ્યા હતા. એમપીના હતા, પાવાગઢના હતા, કિડાણાના હતા, તેમજ માલધારીઓ સિંધીઓના બંનેના મત હતા. સાહેબ, દોઢસો મત ઈ, સો મત એના કુટુંબના. અમારી ટોટલ વોટિંગ થઈ હતી છસો ને નવની, એમાંથી અઢીસો વોટ ઈ બાદ કરી ને એકસો નવ મતમાંથી મારે વિજેતા જાહેર થવો થવો હતો. એમાં બધી કોમ્યુનિટી આવી ગઈ. સાહેબ, હું ગામનો ખૂબ અંતરપૂર્વક આભાર માનું છું અને જે અમને વિજય અપાવ્યો, જે અમને ગૌરવ અપાવ્યો, જે અમારા પરિવારને, તો હવે હું એવી ખાતરી આપું છું કે મારા પુત્ર વતીથી ગામના કોઈ પણ કામ હશે એના માટે અમે તન મન ધનથી મહેનત કરશું ને ગામને સાથ સહકાર આપશું ને ગામમાં જે ભયનો માહોલ છે એ અમે દૂર કરશું.